જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે બનાવશું જુવારની sev. જુવાર ખાવામાં હેલ્ધી અને ફાઈબર અને પ્રોટીનવાળું હોય છે. તો સૌપ્રથમ મેં લીધો છે જુવારનો લોટ લીધો છે, ચણાનો લોટ લીધો છે, આરા લોટ છે, એક બાફેલું બટાકું છે, સંચળ પાવડર છે, આમચૂર પાવડર છે, ચાટ મસાલો છે, મીઠું છે અને હિંગ. આપણે એક બાઉલમાં જુવારનો લોટ લઈશું, ચણાનો લોટ લઈશું, આરા લોટ લઈશું, બાફેલું બટાકું લઈશું, સંચળ પાવડર લઈશું, ચાટ મસાલો લઈશું, આંબોળિયા પાવડર લઈશું, સ્વાદ અનુસાર મીઠું અને થોડી હિંગ. હવે મિક્સ કરી લઈશું. હવે આપણે થોડું પાણી નાખીને મિક્સ કરી લઈશું. લોટ બાંધવાનો લોટ થઈ ગયો છે તૈયાર. હવે આપણે થોડું તેલ લઈશું. લોટ થઈ ગયો છે. હવે આપણે સંચામાં ભરી દઈશું લોટ. હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં sev પાડીશું. જો sev થઈ ગઈ છે આપણે. હવે આપણે એને બહાર લઈ લઈશું. આવી રીતે બધી sev પાડી દઈશું. તો તમે જોઈ શકો છો, જુવારની sev આપણી થઈ ગઈ છે તૈયાર. હવે આપણે સર્વ કરી લઈશું. જો તમે જોઈ શકો છો કેટલી ક્રિસ્પી થઈ છે. તો તૈયાર છે આપણી જુવારની sev. આ ખાવામાં બી હેલ્ધી હોય છે. તો જો તમને અમારો વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.